સો ટકા તમે આટલી ક્રિસ્પી અને ક્રન્ચી ખારી એ પણ ઓવન વિના નહીં બનાવી હોય. આજે તમે બનાવશો ઓવન વિના બેકરી સ્ટાઇલ ખૂબ જ ક્રિસ્પી અને ક્રન્ચી ખારીની રેસીપી. ઘરે જ બહુ જ આસાનીથી અને બહુ જ બધા પડવાળી ખારી આજે તમે બનાવો. આમાં ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો અહીં હું મીઠું એડ કરી દઈશ. એક ચમચી આખું જીરું એડ કરીશું. અહીં હું જીરું એડ કરીશ. આ જીરાને આપણે થોડો શેકીને નાખીશું તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ ઇન્હેન્સ થશે. એક ચમચી અજમો નાખીશું. અજમાથી પણ ખારીમાં ખૂબ જ સરસ ટેસ્ટ એડ થાય છે અને જ્યારે ખારી ખાઈએ ત્યારે અજમાનો ખૂબ જ સરસ ફ્લેવર આવતો હોય છે, એટલે હું અહીં અજમો એડ કરીશ. મોયણ માટે હું અહીં બે થી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશ. તેલ એડ કરવાથી આપણી ખારી એકદમ ખસ્તા બનશે, લોટનો ડો પણ એકદમ સોફ્ટ મુલાયમ બંધાશે. એટલે લોટમાં આપણે તેલ બે થી ત્રણ ચમચી જેટલું જરૂરથી નાખવાનું. જીરું અને અજમો બંને તમે સાથે થોડું તવામાં શેકીને નાખશો તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ ઇન્હેન્સ થશે. બસ હવે આને આપણે થોડું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે થોડું પાણી રેડતા જઈશું અને લોટ બાંધી દઈશું. અહીં લોટનો ડો આપણે એકદમ ઢીલો નહીં બાંધવાનો કે પછી વધારે પડતો કડક પણ ડો આપણે નથી રાખવાનો. મીડિયમ કન્સિસ્ટન્સી વાળો ડો આપણો હોવો જોઈએ. એટલે અહીં તમારે ધ્યાન રાખવાનું કે લોટ બાંધતી વખતે થોડું થોડું પાણી આપણે રેડતા જઈશું અને ડો તૈયાર કરી દઈશું. અને આ લોટને આપણે જેટલો વધારે ગુંદીશું એટલો સોફ્ટ અને સરસ બનશે. તો લોટ આપણો સરસ બંધાઈને તૈયાર છે. આ લોટના ડોને કમસે કમ દસ થી પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું તો ડો સરસ સોફ્ટ અને મુલાયમ થઈ જશે. ડોને દસ થી પંદર મિનિટ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી દઈશું. તો નેક્સ્ટ પ્રોસેસમાં હું અહીં સાટો બનાવીશ. સાટો બનાવવો ખૂબ જ સરળ છે અને બે મિનિટમાં બની જશે. એક વાસણ લઈશું. તો અહીં મેં મીડિયમ સાઈઝની વાટકી લીધી છે અને એમાં ત્રણ ચમચી મેદો લઈશ અને આ મેદામાં હું ત્રણ થી ચાર ચમચી કરતા પછી સ્મૂથ બેટર બને એટલું આપણે ઘી એડ કરીશ. એટલે આ સાટામાં આપણે ઘી એડ કરીશું અને આટલું સ્મૂથ બેટર બનાવી દઈશું. આ સાટામાં લમ્સ ના રહે એ રીતે સારી રીતે ફેટી લેવાનું, જેથી એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ જાય. તમને હું બતાવી દઉં કે કેટલું સ્મૂથ બેટર હોવું જોઈએ. બસ આટલું સ્મૂથ બેટર આપણે અહીં રાખવાનું. ચાલો ત્યારે નેક્સ્ટ પ્રોસેસ કરી દઈએ. તો અહીં ડોને દસ થી પંદર મિનિટ થઈ ગયા છે. એમાંથી પચાસ ટકા ભાગ લઈને ફરીથી થોડો આ રીતે છૂટો છૂટો કરીને ડોને હું સારી રીતે ગુંદી લઈશ, જેથી ડો એકદમ સરસ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણે ખૂબ જ સરસ રીતે ગુંદ્યો છે ડોને. આમાંથી મીડિયમ રોટલીઓ વણાય એવડા લુવા બનાવી દઈશું. તો આવડા ડોમાંથી ચાર લુવા બન્યા છે. સરખા ભાગે ડિવાઈડ કરીને લુવા તૈયાર કરવાના અને બસ હવે એમાંથી એક લુવો લઈને થોડો કોરો લોટ લગાવીને એકદમ પાતળી રોટલી આપણે વણી લઈશું. એકદમ પાતળી રોટલી વણીશું, આરપાર દેખાય એવી. તો તમે જોઈ શકો છો કે આપણી રોટલી વણાઈ રહી છે. આ રોટલી પાતળી વણીને તૈયાર કરી દઈશું. રોટલી વણાઈ ગઈ છે. હું તમને અહીં બતાવી દઉં કે કેટલી પાતળી રોટલી આપણી વણવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ પાતળું લેયર છે. મારા હાથમાં મૂકો તો મારો હાથનો પંજો દેખાય છે. કદાચ વિડીયોમાં ઓછી ખબર પડે, પણ રોટલી હાથમાં મૂકશો એટલે આપણા હાથનો પંજો આછો આછો તમને દેખાશે. બસ આવી રોટલી આપણે અહીં વણવાની. બસ એ જ રીતે બીજી રોટલી પણ હું અહીં વણી દઈશ, એટલી સાઈઝની અને પાતળી લેયર વાળી. અને આ બીજી રોટલી વણાઈને તૈયાર થઈ જાય એટલે આપણે અહીં સાટો લગાવીશું. આ રોટલી પર એકદમ પાતળી લેયર કરીશું સાટાની. સાટો લગાવવાથી ફાયદો એ થશે કે જ્યારે આપણે ખારી માટે બહુ જ બધી લેયર બનાવીએ તો એ લેયર એકબીજાને ચોંટી નહીં જાય અને ખારીના દરેક લેયર છૂટા પડશે, એટલે આપણે અહીં સાટો લગાવવો જરૂરી છે. તમે લાસ્ટમાં જોશો કે જ્યારે હું આ ખારીને ડીપ ફ્રાય કરીશ તો કેટલી બધી લેયરમાં ખારી બનીને તૈયાર થાય છે. સાટો લગાઈ જાય એટલે એની પર બીજી રોટલી મૂકીને બીજી રોટલી પર પહેલી રોટલીના સરખે ભાગે આપણે પહોળી કરી દઈશું આ રીતે ખેંચીને, અને એની પર હું અહીં સાટો લગાવીશ. દરેક લેયર પર આપણે સાટો લગાવવાનો, જેથી એની દરેક લેયર ખૂબ જ સરળતાથી છૂટી પડે. અને હા, સાટો લગાવી દઈએ એટલે એની પર મેદાનો થોડો કોરો લોટ પણ અહીં આપણે સ્પ્રિંકલ કરવાનો. હવે એક ભાગથી આ રીતે ફોલ્ડ કરીશું, એની પર પણ આપણે સાટો લગાવીશું. પછી બીજો ભાગ એની પર ફોલ્ડ કરીશું આ રીતથી. જેટલી વાર ફોલ્ડ કરીએ એ દરેક ભાગ પર હું સાટો લગાવીશ. અને હા, બહુ જ ભરી ભરીને સાટો લગાવવાની કોઈ જરૂર નથી, ફક્ત સાટાની પાતળી લેયર કરવાની છે તમારે. ત્રીજો ભાગ આ રીતે ફોલ્ડ કરીશું અને એની પર પણ આપણે સાટો લગાવીશું અને છેલ્લો ભાગ પણ એની પર આ રીતે ફોલ્ડ કરી દઈશું, એટલે આ રીતે ચોરસમાં રોટલીનો ડો બનીને તૈયાર થઈ જશે. બસ આ જ પ્રોસેસથી આપણે રોટલીઓ પાતળી વણીને આ રીતે ફોલ્ડ કરશો એટલે આ રીતે ચોરસમાં પાંચથી છ જેટલા આવા ચોરસ રોલ બનીને તૈયાર થઈ જશે. અહીં મેં ચાર તમને બતાવ્યા છે, કેમ કે બીજા મારી મમ્મી તૈયાર કરી રહી છે. આને આપણે પંદરથી વીસ માટે ફ્રીઝરમાં મૂકવાનું અને પંદરથી વીસ મિનિટ થઈ જાય પછી જ આપણે આને કટ કરીને ડીપ ફ્રાય કરીશું. અહીં ફ્રીઝરમાં મૂકીએ પંદરથી વીસ મિનિટ થઈ ગયા છે, તો એને આ રીતે હલકા હાથોથી વેલણની હેલ્પથી સહેજ સહેજ આપણે વણી દઈશું. બંને સાઈડથી થોડું થોડું વણી દઈશું. તો અહીં બંને સાઈડથી તમે જોઈ શકો છો કે આપણે વણીને તૈયાર કરી નાખ્યું છે. હવે થોડા થોડા સરખા ભાગે ડિસ્ટન્સમાં આને ચપ્પાની હેલ્પથી આપણે કટ કરી દઈશું. આ રીતે ત્રણથી ચાર લાંબા ભાગ પડે એને પણ આ રીતે વચ્ચેથી આપણે કટ લગાવી દઈશું. હું તમને બતાવી દઉં કે કેવડી સાઈઝ હોવી જોઈએ. મીડિયમ ખારી આપણે માર્કેટમાંથી લાવીએ છીએ, બસ એવડી સાઈઝ આપણે રાખવાની. આને ડીપ ફ્રાય કરીશું એટલે મોટી થશે અને ફૂલશે. તમે જોઈ શકો છો કે નાના નાના કેટલા બધા પડ અંદર દેખાઈ રહ્યા છે. આ બધા જ પડ એકબીજાથી છૂટા પડીને માર્કેટ જેવી ખારી ઘરે બનશે. અહીં મેં તેલ પહેલાથી ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય પછી જ હું આને ડીપ ફ્રાય કરવા નાખીશ. ખારીને ડીપ ફ્રાય કરવા નાખીએ પછી ગેસની ફ્લેમ તમારે અહીં સ્લો રાખવાની, કેમ કે સ્લો ફ્લેમ પર ખારીનો ધીરે ધીરે એક એક પડ છૂટો પડશે અને અંદર સુધી કાચો નહીં રહે. હાઈ ફ્લેમ પર અહીં આપણી ખારી ઉપરથી તો થઈ જશે પણ અંદરથી કાચી રહી જશે, એટલે એકદમ સ્લો ફ્લેમ પર પેશન્સ રાખીને જ આપણે આ ખારીને કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ધીરે ધીરે કેટલી સરસ રીતે ખારીનો એક એક પડ ખુલવા લાગ્યો છે. પડ ખુલી ના જાય ત્યાં સુધી ઝારો તમારે નથી મારવાનો અને આ પડ ખુલી જાય પછી પણ હલકા હાથોથી આ બધી ખારીને આગી પાછી કરવાની, જેથી એ તૂટી ના જાય. અહીં સ્લો ફ્લેમ પર આ ખારીને રાખે મારે કમસે કમ સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે. ખૂબ જ સરસ રીતે ખારીના પડ ખુલ્યા છે. આને આપણે ગોલ્ડન બ્રાઉનની થવા દઈશું. તો અહીં આપણી ખારી ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આને હું નીકાળી દઈશ. આ ખારી બનાવ્યા પછી તમે માર્કેટની ખારી ભૂલી જશો, એટલી જ સરસ બનતી હોય છે. હવે તહેવારોમાં કે પછી મહેમાનો માટે કંઈ ચા સાથે ફરસાણ બનાવવાની ઈચ્છા થાય કે પછી સફર માટે કે નોર્મલ દિવસોમાં પણ ચા સાથે કંઈક ટેસ્ટી ફરસાણ બનાવવાની ઈચ્છા થાય તો એકવાર આ ખારીની રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ડબ્બો ભરીને મૂકશો તો પણ ખારી થઈ જશે, એટલી ટેસ્ટી અને ક્રન્ચી બનતી હોય છે. અને મેં તમને તોડીને પણ બતાવી, એની પરથી જ તમને આઈડિયા આવી ગયો હશે. અને હા, આનો એક એક પડ જોઈને જ તમને આઈડિયા પણ આવી જ ગયો હશે કે માર્કેટ કરતા પણ ખૂબ જ સરસ બની છે, એ પણ ઓવન વિના. I hope કે તમને અમારી આ ફરસાણની રેસીપી જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અમારી ચેનલને. હું તમને મળીશ આવી સરસ અને સરળ ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching.